જોઈ શકો છો ખાસ ટ્રાફિક કેટલું છે. તો ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ પછી બાપાના દર્શન કરાવીએ. ચાલો, વધારે ટાઈમ નહીં લેતા બાપાના મંદિરના અંદરથી ગાંધી મંદિરના દર્શન કરાવી મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન કરાવી મિત્રો. ટ્રાફિક જોઈ શકો છો કે ટ્રાફિક કેટલું છે. તો ચાલો આગળ જઈને બાપાના દર્શન કરાવીએ. ગેટની અંદર આવી ગયા છે મિત્રો. જોઈ શકો છો આજના લાઈવ દર્શન. મુકેશભાઈ શેલિયા, bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન, ટ્રાફિક પણ જોઈ શકો. મુકેશભાઈ વાસ છે બારડોલીથી, bapasitaram ભાઈ. તો તમારો વધારે ટાઈમ નહીં લેતા ઝડપથી દર્શન કરાવશું મિત્રો બાપાના. જોઈ શકો છો આજ છે કાળ ભૈરવદાનું મંદિર. અશોકભાઈ દેવ મુરારી, હરેશભાઈ મકવાણા, bapasitaram સિક્કોર તળિયાથી, કાંતિલાલ પટેલ bapasitaram, ભાવના પરમાર ઘણા ટાઈમ પછી bapasitaram, મગનભાઈ નકુમ, જેઠ મહિનાની પૂર્ણિમા ખૂબ અભિનંદન. ઘણા ટાઈમ પછી મગનભાઈ, અશ્વિનભાઈ જેઠવા કોડીનારથી, દેવી પૂજક bapasitaram ભાઈ. તો તમામ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે મિત્રો. તો વધારે ટાઈમ નહીં લેતા બાપાના દર્શન કરાવી મિત્રો. આજનું ટ્રાફિક જોઈ શકો કેટલું ટ્રાફિક છે તે. તો આજે બાપાની પૂનમ છે જેઠ મહિનાની, તો જોઈ શકો આજનું ટ્રાફિક કેટલું છે તે. ચાલો મિત્રો, બાપાના દર્શન કરાવીશું. તમે જોઈ શકો કે દર્શન કરવામાં અહીંયા સુધી લાઈન છે મિત્રો. જિગ્નેશભાઈ દરજી અંજારથી bapasitaram. તો તમે જોઈ શકો મિત્રો કે બાપાના દર્શન કરવા માટે ઘણી મોટી લાઈન છે તે. અહીંયા સુધી લાઈન છે મિત્રો. ચેક લાઈન જોઈ શકો. આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો છો. ટ્રાફિક પણ જોઈ શકો કેટલું ટ્રાફિક છે ત્યાં. ચાલો મિત્રો, તો વધારે ટાઈમ નહીં, બાપાના દર્શન કરાવીએ. લાઈવ અંદરના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન પૂનમના જોઈ શકો છો. દેશના વિદેશ પણ છે bapasitaram. જિગ્નેશભાઈ દરજી bapasitaram. તો મિત્રો જોઈ શકો છો આ છે ગાંધી મંદિર અને ટ્રાફિક જોઈ શકો છો. જિગ્નેશભાઈ દરજી bapasitaram, દેશલા ફિઝિક્સ પણ છે bapasitaram. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન જોઈ શકો. ગાંધી મંદિરે દર્શન કરવામાં આજે પૂનમ છે, લાઈન જોઈ શકો કેવડી લાઈન છે તે. તો વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ અને સમાધિ મંદિરના દર્શન કરાવીએ. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
હવે ઘોડાસરવાળા મંજુલાબેન પટેલ જ્યાં હોય ત્યાંથી અહીંયા શ્રીફળ વધારવાના સ્ટેન્ડ પાસે આવી જાય.
જોઈ શકો હજી પણ લાઈન પૂરી નથી મિત્રો, એટલા સુધી લાઈન છે મિત્રો.
ઘોડાસરવાળા મંજુલાબેન, બોલો.
દર્શન કરતા
ઘોડાસરવાળા મંજુલાબેન પટેલ શ્રીફળ વધારવાના સ્ટેન્ડ પાસે આવી જાય.
અશોકભાઈ આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો.
એક લેડીઝ પર્સ મળી આવ્યું છે ભાઈ, જે કોઈ બેનનું હોય અહીંયા નિશાની આપી ગાદી મંદિરેથી લઈ જવા વિનંતી.
તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો.
યાત્રિકોને વિનંતી, ખાસ કરીને બહેનોને વિનંતી, આપના ખીચા પાકીટ મોબાઈલ સંભાળીને રાખવાના, સાચવીને રાખવાના, એ જવાબદારી આપણી છે.
તો સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો.
ચાલો બાપા, દર્શન કરીને દરેક મહેમાનો પ્રસાદ લેવા માટે પધારે.
હરદેવભાઈ બાપા સીતારામભાઈ, અશ્વિનભાઈ બાપા સીતારામ. તો આ છે સમાધિ મંદિર મિત્રો. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. અને જે પૂનમ છે તો ટ્રાફિક ખૂબ જ વધારે છે મિત્રો. બધી જગ્યાએ જોઈ શકો છો ટ્રાફિક કેટલી છે તે. તો સમાધિ મંદિરમાં ટ્રાફિક એટલી છે મિત્રો દર્શન કરવાની. હરદેવભાઈ bapasitaram.
એક લેડીઝ પર્સ મળી આવ્યું છે, જે કોઈ બહેનનું હોય નિશાની આપી અહીંયા ગાદી મંદિરથી લઈ જવા વિનંતી.
ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જે બીજા મંદિરના દર્શન કરાવીએ. તો ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. લાઈવમાં બન્યા રહેજો મિત્રો.
દરેક બહેનો ભાઈઓની વિનંતી, ખીચા પાકીટનો ખાસ ખ્યાલ રાખો, સંભાળીને રાખો, સાચવીને રાખો.
તો આજના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ધ્યાન મંદિરના દર્શન કરાવીએ મિત્રો, કે જ્યાં બાપા છે વડ નીચે બેસીને ધ્યાન કરતા તેમના દર્શન કરાવીએ. અને વડમાં પણ બાપાના દર્શન થાય છે મિત્રો. જોઈએ હવે તો આ બાજુ ટ્રાફિક જોઈ શકો છો. બાપાનું મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે મિત્રો. મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો આજના જોઈ શકો છો. જે મિત્રો ચેનલમાં નવા છે ને જણાવી ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી સવારે 8 વાગે બાપાના લાઈવ દર્શન, સાંજના 7 વાગ્યા પછી સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8:30 પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. વહેલા મોડું ક્યારેક 5-10 મિનિટ વહેલા થઈ શકે. બાકી રોજ બાપાના દર્શન કરાવીએ છીએ આપણે. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ધ્યાન મંદિરના. તો આ છે ધ્યાન મંદિર મિત્રો, જોઈ શકો. તો ટ્રાફિક વધારે છે મિત્રો રોજ કરતા. આ બાજુ જોઈ શકો. ચાલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો. તો મિત્રોમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. દૂરથી દર્શન કરાવીએ, ટ્રાફિક વધારે છે એટલા માટે. તો આમાં ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન વડ સુંદર મજાનું બતાવશે મિત્રો. બાપા સીતારામ ડિજિટલ, બાપા સીતારામભાઈ હીરુભાઈ જોશી.
તો મિત્રો, વર્લ્ડની અંદર છે ઘણી બધી જગ્યાએ બાપાના દર્શન થાય છે, પછી જેવી તમારી જોવાની શક્તિ મિત્રો. ચાલો મિત્રો, વધારે ટાઈમ નહીં લેતા આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. ટ્રાફિક જોઈ શકો, બધી બાજુ ટ્રાફિક વધારે છે મિત્રો. તો ફરી પાછા ગાંધી મંદિરના દર્શન કરાવીએ. મૂર્તિ મંદિરના દર્શન થઈ શકે ભાઈ? તો મૂર્તિ મંદિરના આજે નહીં, કાલે દર્શન કરાવીએ, કેમ કે આજે પૂનમ છે અને ટ્રાફિક વધારે છે અને સેવકો છે એ ત્યાં દર્શન કરવા નહીં દે, ત્યાં લાઈવ નહીં ઉતરવા દે એટલા માટે. આજે પૂનમ છે, ટ્રાફિક વધારે છે અને સેવકો છે લાઈવ નહીં ઉતરવા દે એટલા માટે કાલે દર્શન કરાવશું. તો જોઈ શકો ટ્રાફિક એટલી છે ત્યાં, ખૂબ જ મોટી લાઈન છે મિત્રો દર્શન કરવામાં, જોઈ શકો. આજના સુંદર મજાના દર્શન કરાવી બાપાના. સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આજનો લાઈવ એટલે સુધી રાખીએ. ટ્રાફિક જોઈ શકો છો છે, પૂનમ છે તો ટ્રાફિક વધારે છે મિત્રો. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. આજનો એટલે સુધી રાખીએ. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે.
દર્શનની લાઈનમાં જે બહેનો ભાઈઓ દર્શન કરી રહ્યા છે, વિનંતી, ભેટભૂષારી બહાર કાઢી રાખવાની, દર્શનમાં થોડી ઉતાવળ રાખવાની.
લાઈવમાં જોડાવા ખૂબ ખૂબ આભાર. bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે મિત્રો, શુભરાત્રી. ફરી પાછા સવારે 8 વાગ્યા લાઈવમાં મળશે મિત્રો. તો bapasitaram, જય શ્રી રામ, રાધે.
આજનો દિવસ ધીમે ધીમે ચાલતા ઊભા.